ડભોઇના વઢવાણા ગામ પાસે રેલવે ગરનાળામાં ઉભરાતા પાણીની ગ્રામજનો ખેડૂતો પરેશાન. ગેટ નંબર છવ્વીસ પાસે બનાવેલા રેલવે ગરનાળામાં કેડસમા પાણી ભરાઈ રહે છે. આસપાસમાં આવેલા બોરના જમણથી વારંવાર ગરનાળું પાણીથી છલકાઈ જાય છે. વઢવાણા અને પાનખડ ગામ વચ્ચે આવેલા રેલવે ગરનાળાથી આવી સ્થિતિને લઈને બંને ગામના લોકો હેરાન પરેશાન છે. બંને ગામના લોકો ચાલતા કે નાના મોટા વાહનો લઈને પસાર થઈ શકતા નથી. ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોય રોજિંદા વ્યવહાર અર્થે ત્રણ કિલોમીટર ફરવું પડે છે. રેલવે દ્વારા વર્ષમાં ચાર જ મહિના ગરનાળાનું પાણી ખાલી કરવામાં આવે છે. ચાર મહિનાનો કોન્ટ્રાક્ટ પત્યા પછી ગરનાળામાં સ્થિતિ જેસે તે યથાવત થઈ જાય છે. પાણી નિકાલની કાયમી વ્યવસ્થા હાથ ધરવામાં આવે તેવી આસપાસના લોકોની માંગ છે. રોષ સાથે સૂત્રોચ્ચાર કરી કાયમી નિકાલની આસપાસના લોકોએ માંગ ઉચ્ચારી છે.
અત્યારે અમે અહીંયા વઢવાણા ગામના ખેડૂતો અહીંયા ભેગા થયા છે. અમારે વઢવાણાથી પાનખડ જવાનો જે રસ્તો છે તે રસ્તા પર છવ્વીસ નંબરનું ગરનાળું બનેલું છે. એ ગરનાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલું છે. ટ્રેક્ટર આખા આખા ડૂબી જાય એટલું પાણી છે. તો રેલવે તંત્ર દ્વારા એનો કોઈ નિકાલ કરેલો નથી અને પહેલા અહીંયા મશીનથી પાણીને નિકાલ કરવામાં આવતો હતો, પણ જે કોન્ટ્રાક્ટર હતો તેને એવું કીધું કે ભાઈ, હવે મારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે તો આ પાણી અમે કાઢીએ નહીં. તો ત્રણ મહિનાથી આ પાણી ભરેલું છે. અહીંયાથી એવું સમજો કે અમારા ટ્રેક્ટરને જે સાધન સામગ્રી છે તે પણ બગડી જાય એટલું પાણી અંદર ભરાઈ જાય છે. તો અમારી રેલવે તંત્રને એટલી અપીલ છે કે ભાઈ, આ પાણીનો કોઈ નિકાલ કરે. અને વઢવાણાથી પાનખડ આવવા જવા પાનખડ ગામનો આ એક જ સંપર્ક છે, તો આ સંપર્ક વિહોણું ગામ થઈ ગયું છે અત્યારે પાનખડ ગામ. અને ખેડૂતોની, વઢવાણા ગામના ખેડૂતોની અડધી જમીન પાનખડ સાઈડ છે, તો એ લોકોને આવવા જવામાં પુષ્કળ પ્રમાણમાં તકલીફ થઈ રહી છે. તો બને ત્યાં સુધી અમે આશા રાખીએ છીએ કે જેમ બને એમ વહેલો આનો નિકાલ આવે અને અહીંયાથી ખેડૂતોને આવવા જવાની તકલીફ દૂર થાય.
વઢવાણા ગામનો ખેડૂત છું. વઢવાણાથી પાનખડ સાઈડે પાનખડ સાઈડે જવા માટે અમારી જમીન આવેલી છે. તો છવ્વીસ નંબરની જે ફાટક હતી એમાં એ લોકોએ ગરનાળું બનાવ્યું છે ને પાણી એટલું બધું છે કે પુષ્કળ પાણી છે કે ઉનાળા જેવી ચોમાસા જેવી ઉનાળામાં પરિસ્થિતિ છે. તો રેલવે કોન્ટ્રાક્ટ એવું કહે છે કે અમારે ચાર મહિના કોન્ટ્રાક્ટ આવે, તો અમારે પાણી છે તો નિકાલ કેવી રીતે કરવો? તો અમારે આવવા જવાની અંદર જીવના જોખમે જવું પડે છે.
ટ્રેક્ટરો જાય?
ટ્રેક્ટર જતા નથી, બાઇક સરકે ના, કોઈ ફોર વ્હીલ સરકે ના.
જવા માટે
જવા માટે અમલપુર માધરોલ કાં તો ખાંડિયા કુવા વાયા ત્રણ કિલોમીટર ફરીને જવું પડે છે.
હમણાં કેટલું પાણી છે?
અમને કેરની ઉપર છે, ટ્રેક્ટર બી બુડી જાય એટલું પાણી છે.
હવે તમારી શું માંગ છે?
અમારી જે એક જ માંગ છે રેલવે પાસે કે એનો સમયસર નિકાલ કરવો જોઈએ ત્રણસો ને પાસઠ દિવસ માટે, કારણ કે અહીં બોર જે બનાવેલા છે એ ઉભરાય છે, નીચેથી પાણી આવે છે જમીનમાંથી, કોઈ ખેતરનું કે એનું કશું પાણી આવતું નથી.